ચાલો મિત્રો, આજે આપણે ભારતના ઇતિહાસની વાત કરીએ, એમાંથી મૌર્ય સામ્રાજ્યની વાત કરીશું. તો એનો પહેલો ક્વેશ્ચન છે, ચંદ્રગુપ્ત પહેલાંનો શાસનકાળ વર્ષ ખાલી જગ્યામાં શરૂ થયું હતું. તેનો જવાબ આવશે ડી, ઈસવીસન ત્રણસો વીસમાં. આ જે બધા ક્વેશ્ચનો હું જે આપું છું એ જીપીએસસી ક્લાસ વન ટુમાં પૂછાઈ ગયા છે, ડીવાયએસઓમાં પૂછાઈ ગયા છે, તો એને જ લગતા ક્વેશ્ચનો છે. ઠીક છે, તો પહેલાં પહેલાંનો જવાબ આવશે ચંદ્રગુપ્ત પહેલાંનો શાસનકાળ ત્રણસો વીસમાં શરૂ થયો હતો. બીજું છે વિધાન એક, ચંદ્રગુપ્ત મૌર્યએ ઈસવીસન પૂર્વે ત્રણસો બાવીસથી ઈસવીસન પૂર્વે બસો ચોરાણુંની આસપાસ પ્રદેશના ભાગો પર વિજય મેળવ્યો. તેણે પુષ્પમિત્રને જૂનાગઢના શાસક તરીકે નિયુક્ત કર્યો. વિધાન બે, સમ્રાટ અશોકે તે જ સમયગાળા સમયગાળા દરમિયાન જૂનાગઢ નજીકના ખડક ખડકો પરના શિલાલેખ દ્વારા ગુજરાત પર પોતાની નિશાની છોડી હતી. ઉપરના વિધાનો ચકાસો. તો ઓપ્શન છે આપણી પાસે માત્ર એક સાચું છે, માત્ર બે સાચા છે, સી એક એક તથા બે બંને સાચા નથી, ડી એક તથા બે બંને સાચા છે. હવે તમે જુઓ, વિધાન એક છે ચંદ્રગુપ્ત મૌર્ય ઈસવીસન પૂર્વે ત્રણસો બાવીસથી લઈને ઈસવીસન પૂર્વે બસો અઠ્ઠાણું સુધી રાજ કર્યું હતું, બરાબર. તો અહીંયા જ ખોટું પડી જાય છે, એની સાલમાં ખોટું પડી જાય છે. જો સાલ કોઈને ખબર હોય તો ઈસવીસન પૂર્વે બસો અઠ્ઠાણું સુધી રાજ કર્યું હતું. અને બીજું છે કે બીજું બી ખોટું છે કે જેણે પુષ્પમિત્રને પણ પુષ્પગુપ્તને જૂનાગઢનો સૂબો બનાવ્યો હતો. એટલે ચંદ્રગુપ્ત મૌર્યનું પહેલું વિધાન જે છે એ ખોટું છે. હવે બીજા વિધાન પર જઈશું આપણે. સમ્રાટ અશોકે તે જ સમયગાળા દરમિયાન, તે જ સમયગાળા દરમિયાન મતલબ ચંદ્રગુપ્ત મૌર્ય તો એ તો એનો દાદો હતો અને સમ્રાટ અશોક એનો પૌત્ર છે, તો સમ્રાટ અશોક કઈ રીતે એ સમયગાળા દરમિયાન જૂનાગઢના નજીકના ખડકો પર શિલાલેખ બનાવે? તો બીજું વિધાન પણ ખોટું છે, બરાબર. તો આ બંને વિધાનો ખોટા છે. તો માત્ર જવાબ કયો આવશે? સી, એક તથા બે બંને સાચા નથી. તો એનો જવાબ આવશે એક તથા બે બંને સાચા નથી.